નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે એપ્રિલ મહિનાની અંદર જે રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે મફત અનાજ આપવામાં આવે છે તે કેટલું આપવામાં આવશે. તો એપીએલ, BPL, AAY, NFSA દરેક રેશનકાર્ડ ધારકોની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો રેશન કાર્ડને લગતી દરેક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને જો કેટલું અનાજ આપવામાં આવશે એની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે જે 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અથવા તો 5 કિલો બાજરી અને 15 કિલો ચોખા જે વહેલાતા પહેલાંના ધોરણે આપવામાં આવશે. તો ઘણા દુકાનદારો પાસે જો બાજરી હશે તો 5 કિલો બાજરી અને 15 કિલો ચોખા જે વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે અથવા તો 20 કિલો કાર્ડ દીઠ ચોખા આપવામાં આવશે, એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ એ કાર્ડ દીઠ 1 કિલો અને જો 3 વ્યક્તિ કરતાં ઉપર હોય રેશન કાર્ડની અંદર તો 0.35 ગ્રામ જે ખાંડ આપવામાં આવશે. તો રેશન કાર્ડની અંદર જો 3 વ્યક્તિથી ઓછા સભ્યો હશે તો કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે અને 3 વ્યક્તિથી વધુ જો સભ્યો હશે તો દરેક વ્યક્તિ દીઠ જે 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા ભાવ ચૂકવવાનો રહેશે. ત્યારબાદ તુવેર દાળ એ ખાંડ દીઠ કાર્ડ દીઠ 1 કિલો જે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ચણા છે એ પણ કાર્ડ દીઠ 1 કિલો અને એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું જે કાર્ડ દીઠ 1 કિલો અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો, આ હતી અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને જે એપ્રિલ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થાની વિગતો. ત્યારબાદ વાત કરીએ કે NFSA, BPL, APL rationcard ધારકોને કેટલો અનાજ જે કેટલો જથ્થો આપવામાં આવશે એની વાત કરીએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે. તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હશે તો દરેક વ્યક્તિ દીઠ 2 કિલો જે ઘઉં આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અથવા તો 1 કિલો બાજરી અને 2 કિલો ચોખા જે વહેલાતા પહેલાંના ધોરણે આપવામાં આવશે. જો ઘણા દુકાનદારો પાસે બાજરી હશે તો બીપીએલ, એપીએલ રેશનકાર્ડ ધારકોને 1 કિલો બાજરી અને 2 કિલો ચોખા તે વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે અથવા તો તમને 3 કિલો ચોખા જે કાર્ડ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે એ 0.35 ગ્રામ ખાંડ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, પણ કોને? તો કે BPL રેશનકાર્ડ ધરાવતા હશે એમને જ માત્ર ખાંડ આપવામાં આવશે અને એ તમારે 22 રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ જે કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. અને ચણા છે એ પણ 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. અને મીઠું છે જે પણ 1 કિલો આપવામાં આવશે અને એને તમારે 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે NFSA, APL, BPL ration card ધરાવતા હોય એમને ઘઉં, ચોખા, ખાંડ, તુવેર દાળ અને ચણા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે. જો એક કાર્ડની અંદર 5 સભ્યો હોય તો દરેક વ્યક્તિ દીઠ 2 કિલો એટલે કે 10 કિલો ઘઉં, જે એક રેશન કાર્ડની અંદર 5 સભ્યો ધરાવતા રેશન કાર્ડની અંદર 10 કિલો ઘઉં આપવામાં આવશે. તો આવી રીતે NFSA, APL, BPL, અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને એપ્રિલ મહિનાની અંદર આટલું અનાજ જે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાસ નોંધ છે કે રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા જે ઘઉં, ચોખા અને બાજરીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવતું હોય છે. જે કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા અને બાજરીનું એ કેન્દ્ર સરકાર દ્વારા વિતરણ કરવામાં આવતું હોય છે અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું જે રાહત દરે વિતરણ કરવામાં આવતું હોય છે. આમ આ બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ 2 વખત ફિંગર આપીને દુકાનદારો પાસેથી પોતાનું રાશન મેળવી લેવાનું રહેશે. તો રેશનકાર્ડ ધારકોને 2 વખત અંગૂઠો અથવા તો ફિંગર આપવાનું રહેશે, કેમ કે કેન્દ્ર સરકારનું જે ઘઉં, ચોખા અને બાજરી આપવામાં આવે છે એમ રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા દાળ, મીઠું તે વિતરણ કરવામાં આવતું હોય છે. તો આમ બે વાર અલગ અલગ તમારે ફિંગર આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી એપ્રિલ મહિનાની અંદર આપવામાં આવતી જે રાશનના જથ્થાની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.